પ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ જ્યારે પ્રથમ વખત તેઓ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી તેમના દ્વારા શાળા પ્રવેશોત્સવની ઉજવણીનો દોર શરૂ કરાયો અને જેનો મુખ્ય હેતુ હતો કે છ થી ચાર વર્ષના તમામ બાળકોનું શાળામાં નામાંકન થાય, ડ્રોપ આઉટનો રેશિયો ઘટે, બાળકો શાળા ન છોડે અને કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે. ટૂંકમાં કહું તો સૌ ભણે, ગણે અને આગળ વધે તેવા ઉમદા આશયથી શરૂ થયેલી આ શાળા પ્રવેશોત્સવની ઉજવણીની શૃંખલા અંતર્ગત આપણે સૌ આજે અહીંયા ભેગા થયા છીએ. ત્યારે હું જણાવું કે આ વર્ષે આ સંસ્થામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના સિત્તેર બાળકો અને પ્રાથમિક શાળામાં લગભગ ત્રીસ બાળકો એમ કરી અને સો બાળકો નવા પ્રવેશ પામ્યા છે. એ દરેકનું અહીં સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીએ તો આ નાના નાના બાળકો અમારી જે દૈનિક પ્રાર્થના છે એ કરશે. પોતાની કાલી ઘેલી ભાષામાં ઈશારા અને થોડી વાણીથી તેઓ પ્રભુને વિનવશે. બાળકોના જીવનમાં.
શાળાનો પ્રવેશ ઉત્સવ, નાના નાના ભૂલકાઓ ભાવનગર શહેરના આટલા વર્ષો સાહેબ જે મેં જોયા છે વર્ષોથી, આજે જાહેર જીવનનો વ્યક્તિ છું, શ્રેષ્ઠ કમિશનરો જે આપણે મળ્યા છે ને ભાઈ, એમાંના એક શ્રેષ્ઠ કમિશનર હોય ને તે ઉપાધ્યાય સાહેબ છે મિત્રો. આજે વહીવટી અધિકારી હોય ને એની પાસે બધી વસ્તુ જોવે, શિસ્ત પણ જોવે, સંવેદના પણ જોવે, સક્રિયતા જોવે, તો કે શિસ્ત હોય ને તો જ બધું કામ થઈ શકે. આજે સંવેદના હોય તો લોકોને સાચા પ્રશ્નો સમજી શકે, સક્રિય હોય તો જ કામ કરી શકે. ઉપાધ્યાય સાહેબ સવારે વહેલા નીકળી જાય, રાત સુધી કામ કરતા હોય છે. આવા શ્રેષ્ઠ કમિશનર ભાવનગરને મળ્યા ને એની માટે તાળી પાડો આજે મિત્રો. આજે સારા વ્યક્તિને સમાજ બિરદાવશે ને તો વ્યક્તિ સારો હોય ને એનો એનો આનંદ થશે આજે. ને નબળા છે એને પર્ચ કહેતા પણ શીખવું જોઈએ કે તમારામાં આટલી એટલી ખામી છે, આ પ્રશ્નો સુધારો કરો, સારી ભાષામાં કહી પણ શકાય. આ ભાવનગરની ને આપણી ગરિમા છે મિત્રો. આજે આ કાર્યક્રમ ઉપસ્થિત મારા સાથી અશ્વિનભાઈ, જીતુભાઈ, રાજુભાઈ, બધા જ પ્રિન્સિપાલશ્રી સૂર્યકાંતભાઈ, ગુરુજનો અને વાલા વાલા બાળકો, આજે સો જેટલા બાળકોનો પ્રવેશ થઈ રહ્યો છે. આજે નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. હાઈસ્કૂલમાં સિત્તેર બાળકો છે આજે અને પ્રાથમિક શાળામાં ત્રીસ વિદ્યાર્થીઓ પ્રવેશ કરે છે. સાહેબ સાહેબ અમારી સ્ટ્રેન્થ ત્રણસો ને પાંત્રીસ વિદ્યાર્થીની છે, જેમાંથી બસો પાંત્રીસ વિદ્યાર્થીઓ અમારે ત્યાં હોસ્ટેલમાં રહે છે. વીસ જિલ્લામાંથી છોકરાઓ અહીંયા ભણવા આવે છે. આજે આજે આ બાળકો માટે હોસ્ટેલની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા, ડ્રેસની વ્યવસ્થા, સેન્ડલ પણ અમે આપીએ છીએ એમને. આ બાળકોને કોઈ મુશ્કેલી ન પડે એવી ચિંતા મેનેજમેન્ટ કરી રહ્યું છે આજે. ને મેનેજમેન્ટ કરે ને એમાં એમાં દાતા પરિવારનો સૌથી વધારે સહયોગ છે આજે. ને જે લોકોએ સંસ્થા ઊભી કરી છે, સાહેબ આ સંસ્થાની શરૂઆત ઓગણીસો સાહીઠમાં થઈ, ત્યારે સાત બાળકો સાથે આ સ્કૂલની શરૂઆત થઈ છે. આજે વટવૃક્ષ બની ગયું છે. આજે અમે સાહેબ અહીંયા ટીચર ટ્રેનિંગ કોલેજ ચલાવીએ છીએ, જેમાં એકસો વીસ વિદ્યાર્થી છે. આજે ચારથી પાંચ રાજ્યોમાંથી અહીંયા ભણવા માટે લોકો આવે છે આજે. એટલે કે બહેરામૂંગા છોકરાઓ માટે શિક્ષકો તૈયાર કરવા બહુ મોટી ચેલેન્જ છે આજે, કારણ કે આની સાઇન લેંગ્વેજ હોય છે. આ બાળકોને ભણાવી જોઈએ શ્રેષ્ઠ શિક્ષકો તૈયાર કરીએ તો અહીંયા આપણે જે દેશમાં જરૂરિયાતથી ફક્ત પંદર ટકા શિક્ષકો મળે છે આજે, પંચ્યાસી ટકાની ઘટ છે અત્યારે. એટલે ડીએડ અને બીએડ અમે કરાવી રહ્યા છીએ, જેથી આપણને આ બાળકોને સારા શિક્ષકો મળે છે. સાહેબ અમારે દસથી બારમીનું રિઝલ્ટ પંચાણું ટકા આવ્યું છે. આજે અમારા બાળકો નોર્મલ બાળકો સાથે પરીક્ષા આપતા હોય છે, આ લોકો પાસિંગ વીસ માર્ક હોય છે, પણ પંચાણું ટકા રિઝલ્ટ સાથે અમારા બાળકો પાસ થયા છે. હમણાં જ રાજ્ય લેવલનો રમત ગમત મહોત્સવ ગયો, એમાં અગિયાર મેડલ અમારા છોકરાઓ લઈ આવ્યા સાહેબ. ત્રણ ગોલ્ડ, બે સિલ્વર અને સાત બ્રોન્ઝ મેડલ લઈ આવ્યા.
ઓલિમ્પિયાડ થઈ તેમાં પણ બે છોકરાને અમારે એવોર્ડ મળ્યા છે. અમારા રમતગમત શિક્ષકને પણ એવોર્ડ મળ્યો છે. અમારા છોકરાઓ રમતગમત હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે ભણવાનું હોય, દરેકમાં અવ્વલ નંબર આવે છે. આ માટે બધા જ બાળકોને અને ગુરુજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે ગુરુજનો શ્રેષ્ઠ પ્રયત્ન કરે છે, મેનેજમેન્ટ જેટલી થાય એટલી મદદ કરે છે. આજે દાતા પરિવાર આપણે સહયોગ આપે છે. આજે જે ભૂતકાળમાં જેને સંસ્થા ઊભી કરી છે એ ચંદુ કાકા હોય, બાબાભાઈ હોય, અનિલભાઈ રાવળ હોય કે મફતભાઈ હોય, આવા અનેક લોકોએ પરિશ્રમ કર્યો ને ત્યારે સંસ્થા ઊભી થઈ છે. આજે અમે તો જે કામ કરીએ છીએ એ તો સામાન્ય કામ છે. આજે જેટલું થાય એટલું પ્રયત્ન કરીએ છીએ, શ્રેષ્ઠ વ્યવસ્થાપનનો પ્રયત્ન કરીએ છીએ. પણ તમારા શિક્ષકોએ આ વિદ્યાર્થીઓને ખૂબ આગળ વધારવાના છે. આજે એ લોકોને પગભર કરવાના છે. સાહેબ, અમે અત્યાર સુધીમાં પંદર બાળકોને પોસ્ટ ઓફિસમાં નોકરી અપાવી છે, એકને બેંકમાં નોકરી મળી છે, બીજા સ્ટેટ લેવલે અલગ અલગ કોર્પોરેશનમાં નોકરી મળી છે. હમણાં જ અમારા અશ્વિનભાઈએ પ્રયત્ન કર્યો, બારમા ધોરણ પાસ દસ દીકરીઓ હતી, એને હીરામાં સ્પેશિયલ આજે કામ આપવામાં આવ્યું છે. આજે અમારો હેતુ સાહેબ એ છે, ભણાવવાનો એટલો જ હેતુ નથી, આને કમાતા કરવા છે. જો કમાતા થશે ને તો ઘરમાં સ્વીકાર્ય થશે. આજે આ બધા છોકરાઓ કમાતા થાય એવો પ્રયત્ન કરીએ છીએ. આ પછી અમે એમના લગ્નની પણ ચિંતા કરીએ છીએ, એની માટે વેવિશાળ ભેગા કરીએ છીએ, લગ્ન આજે ગોઠવાય એવો પ્રયત્ન કરીએ છીએ. દરેક ચિંતા બે વખત છોકરાઓની કરવાની જવાબદારી આ સંસ્થાની છે. આજે અમને એનો ખૂબ આનંદ છે આજે કે અમે આમાં નિમિત્ત બનીએ છીએ. આજે આપ સૌને આવકારું છું, સ્વાગત કરું છું. આપ સૌનો આભાર. અસ્તુ.
એ પણ શરૂ કરીએ, પણ એ પહેલાં હું અમારા મુખ્ય મહેમાન શ્રી ઉપાધ્યાય સરનું એક સ્મૃતિ ભેટ આપીને સ્વાગત કરવા પણ માંગીએ છીએ. તો હું શ્રી ગિરીશભાઈને વિનંતી કરું કે તેઓને એક સ્મૃતિ ભેટ અર્પણ કરે. આ બાળકોની જેટલી નીડ છે એને એજ્યુકેશન લેવામાં કાંઈ હર્ડલ ન થાય એના માટેની તમામ જવાબદારી આ સંસ્થાની છે. ત્યાં સુધી કે બાળક એના ઘરેથી સ્કૂલ સુધી શાંતિથી પહોંચી શકે, ટ્રાન્સપોર્ટેશનની ચિંતા પણ આ સંસ્થા કરે છે બાળકો માટે. તો અહીંયા આપણે પ્રાથમિક શાળાના પાંચ બાળકોને જે નવા આવ્યા છે એમાંથી કોઈ પણ પાંચને ટોકન રૂપે ભેટ આપશું અને આ ભેટ શ્રી ઉપા
નમસ્કાર, મારું નામ મિતાક્ષીબા સોઢા છે. મારી સાઈન આ છે. હું કચ્છથી આવું છું. મેં ધોરણ દસ પાસ કર્યું. અગિયારમામાં પ્રવેશ માટે ગુજરાતમાં મેં રાજકોટ, વડોદરા, અમદાવાદ, ભાવનગર બધી શાળાઓ જોઈ. એમાં મને કેએલ સ્કૂલ સૌથી વધુ સરસ લાગી. અત્યારે મેં અગિયારમા ધોરણમાં પ્રવેશ લીધો. હું અગિયાર બારમા ધોરણમાં ખૂબ પ્રયત્ન કરીશ અને ખૂબ સારા માર્ક સાથે પાસ થઈશ એવો પ્રયત્ન કરીશ. આભાર.
એ દરમિયાન ગિરીશભાઈનો ફોન આવ્યો કે સાહેબ, તમારે અમારા ત્યાં આવવાનું છે ગુરુવારે, ક્યારે અનુકૂળ પડશે? એટલે મારે એમને સોરી કહેવું પડ્યું કે મારે સરકારનો આદેશ છે, જવું પડશે. તો તમને સાહેબ ક્યારે અનુકૂળ છે? એટલે મેં કીધું કે શનિવારે મારો આમ મિટિંગ હોય છે, પણ સવારે નવ વાગે અનુકૂળ થશે. તો એમણે સવારે નવ વાગે કાર્યક્રમ ગોઠવીને મને જ્યાં આપના સમક્ષ બીજી વાર ઉપસ્થિત થવાનો મોકો આપ્યો છે, તેવા આ કેએલ ડેફ એન્ડ ડમ સ્કૂલના શાળા પ્રવેશોત્સવમાં ઉપસ્થિત આ સંસ્થાના સેક્રેટરી, આમ તો સ્થાપક સેક્રેટરી હું પિયુષ ભૂલી ગયો, ગિરીશભાઈ શાહ, સાથે એમના ડાયરેક્ટરશ્રી, ટ્રસ્ટીશ્રીઓ, ત્રણેય શાળાના આચાર્યશ્રીઓ અને સૌથી ઉપર તો જે બાળકો આજે પ્રવેશ મેળવ્યો છે અહીંયા, સોશિયલી ફિઝિકલી ચેલેન્જ બાળકો જે છે, એમને આ સંસ્થાએ આશરો આપ્યો છે અને એમને હવે આગળ જીવનમાં ભણતર અને ઘડતર બંને કરવાના છે. તો એ બાળકો, આ જે બાળકો છે તે ખરેખર આમ તો સમાજમાં ફોર એને કહેવાય reasons best known to the society ઉપેક્ષિત હોય છે. સ્વાભાવિક છે કે દસ બાળકો પૈકી નવ બાળકો ફિઝિકલી ઓકે હોય છે, એક બાળક ફિઝિકલી ચેલેન્જ હોય છે. તો એવા બાળકોને અહીંયા એકત્ર કરીને જે સાર સંભાળ આ ટ્રસ્ટ રાખી રહ્યું છે અને જેમ એમના પ્રેરક ઉદ્બોધનમાં કીધું કે અહીંયા સુધીની કાળજી રાખે છે, વચ્ચે તમામ ઇતર પ્રવૃત્તિઓ પણ કરાવે છે, તો આ એક ભાવનગરનું શાન કહેવાય.